ચલો, પ્રયત્ન કરવાનો દાખલો છે પાના નંબર ચાર ઉપર. આ પ્રકારનો કોષ્ટક આપ્યો છે, બરાબર. અહીંયા શું છે? ક્રિયાઓ માટે સંવૃત. સંવૃત કોને કહેવાય? પહેલાં પહેલાં કે દાખલા તરીકે સમય સંખ્યાની વાત થઈ રહી છે. સમય સંખ્યાનો બે સમય સંખ્યા આપણે લઈએ અને એમનો સરવાળો કરીએ તો એ સરવાળાનો જે જવાબ આવે ટોટલ એ પણ સમય સંખ્યા થાય છે. જ્યારે બે સમય સંખ્યાઓની બાદબાકી કરીએ ત્યારે એની જે જવાબ આવે એ પણ સમય સંખ્યા થાય છે. એટલે શું કહેવાય? આ ક્રિયા માટે સંવૃત કહેવાય. જ્યારે બે સમય સંખ્યાનો ગુણાકાર લઈએ તો એ ગુણાકારનો જવાબ પણ સમય સંખ્યા જ મળે છે, બરાબર. પરંતુ જ્યારે બે સમય સંખ્યાઓનો ભાગાકાર કરીએ ત્યારે સમય થતો નથી. જો એટલા માટે અહીંયા છે ના. ચલો, એવી રીતે પૂર્ણાંક સંખ્યા માટે તો બે પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો કરીએ ત્યારે એ કેવો મળશે? પૂર્ણાંક જ મળશે. એવી રીતે બે પૂર્ણાંક સંખ્યાની બાદબાકી કરીએ તો બાદબાકીનો જવાબ પણ આપણને પૂર્ણાંક સંખ્યા જ મળશે. જ્યારે બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર કરીએ ત્યારે એ ગુણાકારનો જવાબ પણ પૂર્ણાંક સંખ્યા મળે. પરંતુ જ્યારે બે પૂર્ણાંક સંખ્યાનો ભાગાકાર કરીએ ત્યારે અમુક વાર એ પૂર્ણાંક સંખ્યા મળતી નથી, એટલા માટે અહીંયા ભાગાકારમાં છે ના. ચલો, પૂર્ણ સંખ્યા માટે તો બે પૂર્ણ સંખ્યાઓનો સરવાળો પૂર્ણ સંખ્યા જ મળે છે, બરાબર મળે. પછી બાદબાકી ક્યારેક પૂર્ણ સંખ્યા મળે નહીં, એટલા માટે અહીંયા ના, બરાબર. દાખલા તરીકે ઋણ પૂર્ણાંક માટે, બરાબર, એના માટે ના થાય. ચલો, એના પછી છે ગુણાકાર માટે, તો બે પૂર્ણ સંખ્યાનો ગુણાકાર તો હા, પૂર્ણ સંખ્યા જ મળે. પછી બે પૂર્ણ સંખ્યાનો ભાગાકાર તો પૂર્ણ સંખ્યા કદાચ મળે પણ ખરો અને કદાચ ન પણ મળે, એટલા માટે અહીંયા ના. ચલો, પ્રાકૃતિક સંખ્યા માટે પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કરીએ તો પ્રાકૃતિક સંખ્યા મળે, તો હા. પ્રાકૃતિક સંખ્યાની બાદબાકી કરીએ તો ક્યારેક બાદબાકી ઋણ પૂર્ણાંક મળી શકે, બરાબર, પ્રાકૃતિક ના મળે, એટલા માટે અહીંયા ના છે. બે પ્રાકૃતિક સંખ્યાનો ગુણાકાર એ પ્રાકૃતિક સંખ્યા જ મળે, એટલા માટે હા. પછી ભાગાકાર માટે કદાચ બે પ્રાકૃતિક સંખ્યાનો ભાગાકાર પ્રાકૃતિક સંખ્યા ન પણ મળે, એટલા માટે અહીંયા આવશે ના, બરાબર. આ થઈ ગયો પાઠ્યપુસ્તક પાન નંબર ચાર પરનો પ્રયત્ન કરવાનો દાખલો. ચલો આગળનો જોઈએ હવે. ચલો, પછી છે પ્રયત્ન કરવાનો દાખલો પાના નંબર છ ઉપર. એમાં શું આપ્યું છે? ક્રમનો ગુણધર્મ. ક્રમનો ગુણધર્મ એટલે કે એ વત્તા બી બરાબર બી વત્તા એ, બરાબર. અથવા તો ગુણાકાર માટે એ ગુણ્યા બી બરાબર બી ગુણ્યા એ, બરાબર. આવી રીતે થાય ક્રમનો ગુણધર્મ, બરાબર. ક્રમનો ગુણધર્મ એવી રીતે થાય, બરાબર. તો એના માટે સરવાળા માટે તો સમય સંખ્યા માટે સરવાળા માટે તો હા, સરવાળા માટે ક્રમનો ગુણધર્મ માન્ય છે, બરાબર, પણ બાદબાકી માટે નથી, બરાબર. જ્યારે આપણે બાદબાકી કરીએ છીએ ત્યારે ક્રમના ગુણધર્મ પ્રમાણે થતું નથી, જવાબ અલગ આવે છે, બરાબર. ગુણાકાર માટે તો હા, ભાગાકાર માટે તો ના, એવું શક્ય નથી. ચલો પૂર્ણાંક સંખ્યાઓ ઉપર આવી જઈએ. પૂર્ણાંક સંખ્યાઓમાં સરવાળો માટે ક્રમનો ગુણધર્મ તો હા, બાદબાકી માટે ના, ગુણાકાર માટે હા, ભાગાકાર માટે ના. ચલો પૂર્ણ સંખ્યા પર આવી જઈએ. પૂર્ણ સંખ્યા માટે તો સરવાળામાં હા, બાદબાકીમાં ના, ગુણાકારમાં હા, ભાગાકારમાં ના. પ્રાકૃતિક સંખ્યા માટે આવી જઈએ. પ્રાકૃતિક સંખ્યામાં સરવાળા માટે ક્રમનો નિયમ તો હા, બાદબાકી માટે ના, ગુણાકાર માટે હા અને ભાગાકાર માટે ના છે. તો જો અહીંયા દેખાય છે સરવાળા માટે બધામાં હા દેખાય છે, ગુણાકાર માટે બધામાં હા દેખાય છે અને બાદબાકી માટે ના અને ભાગાકાર માટે ના. તો ક્રમનો ગુણધર્મમાં શું યાદ રાખવાનું? સરવાળા અને ગુણાકાર માટે ક્રમનો નિયમ લાગુ થાય છે. બાદબાકીને ભાગાકારમાં ક્યારે પણ ક્રમનો ગુણધર્મ લાગશે નહીં. આ વસ્તુ કાયમ માટે તમારે યાદ રાખવાની છે કે બાદબાકીમાં અને ભાગાકારમાં ક્યારેય ક્રમનો ગુણધર્મ લાગે નહીં, ખાલી સરવાળા અને ગુણાકારમાં જ લાગુ કરી શકાય. ચલો પ્રયત્ન કરોનો દાખલો છે પાના નંબર નવ પર. એમાં શું આપ્યું છે? જૂથનો ગુણધર્મ. જૂથના ગુણધર્મનું કોષ્ટક છે. જૂથનો ગુણધર્મ કહેવાય કોને? પહેલાં પહેલાં તો એ વત્તા કૌંસમાં બી વત્તા સી હોય તો પહેલા ગ્રુપમાં એ વત્તા બી અને પછી સી, બરાબર. તો આ રીતે એક જૂથ હોય, બીજા નંબરમાં જૂથ હોય તો પહેલા નંબરમાં આવી જાય, બરાબર. આ છે જૂથનો નિયમ. અહીંયા સરવાળાની જગ્યાએ ગુણાકાર, બરાબર, બાદબાકી બાદબાકી ગુણાકાર ભાગાકાર, એવી રીતે ચિહ્નો બદલી અને આ જૂથનો નિયમ એનો એ જ હશે, ખાલી અહીંયા ચિહ્નો બદલાશે, બરાબર. આ સરવાળા માટે મેં લખ્યું છે, બાદબાકી અહીંયા ઓછા ઓછા લખી દેવાય, ગુણાકાર માટે ગુણ્યા ગુણ્યા ગુણ્યા, ભાગાકાર માટે ભાગ્યા ભાગ્યા ભાગ્યા. ઓકે, ચલો એમાં પહેલું છે સમય સંખ્યાઓ માટે. તો સરવાળા માટે જૂથનો ગુણધર્મ તો હા, સરવાળામાં જૂથ જૂથનો ગુણધર્મ શક્ય છે, બરાબર. બાદબાકીમાં શક્ય છે તો ના, બાદબાકીમાં નથી. ગુણાકારમાં શક્ય છે હા, ભાગાકારમાં ના. ચલો એવી રીતે પૂર્ણાંક સંખ્યા માટે તો સરવાળા માટે તો હા શક્ય છે, બાદબાકી માટે તો ના, જૂથનો ગુણધર્મ બાદબાકી માટે શક્ય નથી. ગુણાકારમાં તો શક્ય જ છે, ભાગાકારમાં શક્ય નથી. ચલો પૂર્ણ સંખ્યા છે, પૂર્ણ સંખ્યામાં સરવાળા માટે હા, બાદબાકી માટે ના, ગુણાકાર માટે હા, ભાગાકાર માટે ના. ચલો એવી રીતે પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા માટે સરવાળા માટે તો હા, બાદબાકી માટે ના, ગુણાકાર માટે હા, ભાગાકાર માટે ના. તો આપણે ક્રમનો ગુણધર્મ જોયું તો એ જ રીતનું સેમ આપણને જવાબ મળ્યો છે, બરાબર. સરવાળા માટે બધામાં હા છે, ગુણાકાર માટે બધામાં હા છે, પરંતુ બાદબાકી માટે ના છે અને ભાગાકાર માટે ના છે. મતલબ કે તમે ક્રમનો ગુણધર્મ અને જૂથનો ગુણધર્મ બંનેમાં એટલું યાદ રાખવાનું છે કે સરવાળા અને ગુણાકારમાં જે શક્ય છે, ક્રમનો ગુણધર્મ અને જૂથનો ગુણધર્મ સરવાળાની ક્રિયાઓ માટે અને ગુણાકારની ક્રિયાઓ માટે, ચાહે સંમેય સંખ્યા હોય, પૂર્ણાંક સંખ્યા હોય, પૂર્ણ સંખ્યા હોય કે પ્રાકૃતિક સંખ્યા હોય, આ તમામમાં સરવાળા અને ગુણાકારમાં શક્ય છે, પરંતુ બાદબાકી અને ભાગાકારમાં શક્ય નથી. ચલો વિચારો, ચર્ચા કરો અને લખો. પાના નંબર અગિયાર પર છે. જો કોઈ ગુણધર્મ સંમેય સંખ્યા માટે સાચો હોય તો તે પૂર્ણાંક સંખ્યા માટે પણ સાચો હોય, સિવાય કે એક શરત છે. શું શરત છે? કે એ અને બી માટે એ અને બી માટે એ ભાગ્યા બી એ પૂર્ણાંક જ હોય એવું જરૂરી નથી, બરાબર? પૂર્ણાંક જ હોય એ જરૂરી નથી. દાખલા તરીકે એ અને બીની જગ્યાએ લઈ લઈએ આપણે ત્રણ ભાગ્યા બે કરીએ તો ત્રણ ભાગ્યા બે એ કેટલો જવાબ આવે? એક પોઈન્ટ પાંચ આવે, બરાબર? એક પોઈન્ટ પાંચ જવાબ આવે, એ પૂર્ણાંક ના કહેવાય, બરાબર? પૂર્ણાંકમાં કેવી સંખ્યા આવે? પૂર્ણ સંખ્યા આવે, બરાબર? તો એ કેવી સંખ્યા થઈ જાય? સંમેય સંખ્યા થઈ જાય. તો આ નિયમ તો અહીંયા ખોટો પડી જાય, બરાબર? ચલો એમાં નીચે આપણને બીજું પણ કીધું છે કે પૂર્ણ સંખ્યા માટે શું કહી શકાય? પૂર્ણ સંખ્યા માટે તો પૂર્ણ સંખ્યા માટે પણ એવું જ છે કે જો એ અને બી પૂર્ણ સંખ્યાઓ હોય તો એ ઓછા બી પૂર્ણ સંખ્યા ન પણ હોય, બરાબર? પૂર્ણ સંખ્યા એટલે શૂન્યથી લઈને એક બે ત્રણ ચાર અનંત સુધી, બરાબર? તો એ ઓછા બીમાં દસ ઓછા પંદર કરીએ તો દસ ઓછા પંદરમાં જવાબ શું આવે? ઓછા પાંચ આવશે, બરાબર? દસ ઓછા પંદરમાં ઓછા પાંચ જવાબ આવે, એ પૂર્ણ સંખ્યા થાય નહીં, બરાબર? એ સંમેય સંખ્યા તો થઈ જશે, બરાબર, પરંતુ પૂર્ણ સંખ્યા બને નહીં. એવી જ રીતે પૂર્ણ સંખ્યા માટે ઉપરનું ઉદાહરણ પણ લઈ શકાય કે એ અને બી માટે એ અને બી માટે એ ભાગ્યા બી એ પૂર્ણ સંખ્યા હોય જ એવું શક્ય નથી, બરાબર? બંને આવશે, બરાબર? આ પણ આવશે ને આ પણ આવશે, બરાબર? ઉપર આવી ગયું છે અને આ એ જ એનું જ ઉદાહરણ છે. ઉપર શેના માટે લીધું છે? પૂર્ણાંક સંખ્યા માટે લીધું છે અને નીચે પૂર્ણ સંખ્યા માટે. પૂર્ણમાં શું આવશે? એ અને બી માટે એ ભાગ્યા બી એ પૂર્ણ સંખ્યા હોય જ એવું શક્ય નથી. દાખલા તરીકે ઉપરનું જ ઉદાહરણ લઈ લે કે ત્રણ ભાગ્યા બે કરીએ આપણે તો ત્રણ ભાગ્યા બેનો જવાબ આવે કેટલો? એક પોઈન્ટ પાંચ અથવા એક પૂર્ણાંક એક તૃતીયાંશ, આવો જવાબ આવે.
અને આ વસ્તુ છે એ પૂર્ણ ન કહેવાય. આ શું કહેવાય? સંમેય સંખ્યા કહેવાય, બરાબર? તો આ નિયમ સંમેય સંખ્યા માટે લાગુ પડી શકાય, પરંતુ પૂર્ણ સંખ્યા માટે આ નિયમ લાગુ પડે નહીં. પ્રયત્ન કરોનો દાખલો છે પાના નંબર બાર ઉપર, વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરીને શોધો. એમાં પહેલો દાખલો છે આપણો સાત છેદમાં પાંચ ગુણ્યા ઓછા ત્રણ છેદમાં બાર વત્તા સાત છેદમાં પાંચ ગુણ્યા બાર. જો અહીંયા સાત છેદમાં પાંચ અને સાત છેદમાં પાંચ બંનેમાં સરખા છે, બરાબર? તો એને કોમન એટલે બહાર કાઢી લઈએ, બરાબર? તો શું રહેશે? તો સાત છેદમાં પાંચ ગુણ્યા, બરાબર? તો હવે કૌંસ એક કૌંસ રહેશે, બરાબર? એક મોટો કૌંસ લઈ લઈએ. ચલો, સંખ્યા છે ઓછા ત્રણ છેદમાં બાર વત્તા પાંચ છેદમાં બાર, બરાબર? તો બાર બાર બંનેના છેદમાં સરખા છે, બરાબર? બરાબર બરાબર સાત છેદમાં પાંચ ગુણ્યા, હવે અહીંયા બાર છે, અહીંયા બાર છે, એટલે આખાના છેદમાં બાર લખી શકીએ આપણે. તો આખાના છેદમાં બાર, ઉપર શું રહેશે? ઓછા ત્રણ વત્તા પાંચ. ચલો, એક ધન સંખ્યા એક ઋણ સંખ્યા, બાદબાકી થાય, બરાબર? તો પાંચમાંથી ત્રણ જાય તો કેટલા રહે? બે. મોટી સંખ્યા ધન છે એટલે જવાબ આવશે ધન. સાતના છેદમાં પાંચ ગુણ્યા કેટલા રહ્યા? બે છેદમાં બાર, બરાબર? ચલો, હવે અંશનો ગુણાકાર અંશની સાથે, છેદનો ગુણાકાર છેદની સાથે, બરાબર? કંઈ કેન્સલ થયું છે? તો અહીંયા બે છે અને બાર છે, બરાબર? તો અવયવ પડે, પાડી દઈએ પહેલાં, અવયવ પાડીને જ, બરાબર? તો બારના અવયવ પાડીએ તો શું બને? બારના અવયવ છ દુ બાર થાય, છ દુ બાર. આ બે અને બે કેન્સલ થઈ જાય તો આપણી પાસે શું રહેશે? ઉપર અંશમાં સાત અને નીચે પાંચ છ ત્રીસ. સાતના છેદમાં ત્રીસ આપણો જવાબ આવે, બરાબર? આ થઈ ગયો પહેલો દાખલો. બીજો દાખલો જોઈ લઈએ. ચલો, બીજા નંબરમાં છે નવના છેદમાં સોળ ગુણ્યા ચારના છેદમાં બાર, નવના છેદમાં સોળ ગુણ્યા ઓછા ત્રણના છેદમાં નવ. જો નવ છેદમાં સોળ, નવ છેદમાં સોળ બંનેમાં સરખા છે એટલે આપણે કોમન કાઢી લઈએ, એટલે કે બહાર કાઢી લઈશું, બરાબર? તો બરાબર નવના છેદમાં સોળ, હવે કૌંસમાં શું રહ્યું? તો ચારના છેદમાં બાર, વચ્ચે વત્તાનું ચિહ્ન છે એટલે વત્તા ઓછા ત્રણના છેદમાં નવ, બરાબર? જો છેદમાં બાર છે અને છેદમાં નવ છે, બરાબર? તો આપણે લસા લેવો પડે, બરાબર? લસા લેવાનો, લસા લસામાં શું કરવાનું? બાર અને નવનો લસા લેવો પડે, બરાબર?
કેટલો થશે? તો બે વડે ભાગીએ, છ દુ બાર, નવ એમના એમ, ફરી બે વડે ભાગીએ, ત્રણ દુ છ, નવ એમના એમ, ત્રણ એકા ત્રણ, ત્રણ તરી નવ, ફરી ત્રણ વડે આ એક, ત્રણ એકા ત્રણ, ત્રણ તરી નવ, નવ દુ અઢાર, અઢાર દુ છત્રીસ, બરાબર? તો લસા શું મળ્યો આપણને? છત્રીસ મળ્યો, બરાબર? હવે અહીંયા બાર છે, બરાબર? આપણે છત્રીસ લાવવા માટે કેટલા વડે ગુણવા પડે? ત્રણ વડે ગુણવા પડે. એટલે ત્રણ ક્યાં ગુણવાના? અંશમાં ગુણવાના. ચાર ગુણ્યા ત્રણ વત્તા અહીંયા નવ છે અને છત્રીસ લાવવાના છે આપણે, તો કેટલા વડે ગુણવું પડે? ચાર વડે ગુણીએ તો નવ ચોક છત્રીસ થાય, એટલે એના અંશમાં આપણે કેટલા ગુણવાના? ચાર વડે ગુણવાના, બરાબર? તો આ થઈ ગયું. ચલો, નવના છેદમાં સોળ, આને અલગ રાખવાનું, બરાબર? એટલે ગડબડ ના થઈ જાય. ચલો, ચાર તરી બાર. જો આવી રીતે ગુણાકાર લઈ શકે અથવા આવી રીતે કૌંસ લખી દેવાના, બરાબર? કાં તો કૌંસ લખો કાં તો ગુણાકાર લખી દો, પણ અહીંયા જો અહીંયા વત્તામાં અને ગુણ્યામાં ગડબડ ના થવી જોઈએ, બરાબર? તો ચાર તરી બાર, આ બાર વત્તા ચાર તરી બાર, આ પણ બાર જ થયા. આ કેવા થયા? ઓછા બાર થયા, છેદમાં છત્રીસ. ચલો, આ વત્તા બાર ઓછા બાર એટલે કેટલા થઈ ગયા? શૂન્ય થઈ ગયા, બરાબર? નવના છેદમાં સોળ, શૂન્ય છેદમાં છત્રીસ, બરાબર? કોઈ પણ સંખ્યા શૂન્ય છેદમાં છત્રીસ એટલે શૂન્ય થઈ જાય. નવ છેદમાં સોળ ગુણ્યા શૂન્ય થઈ ગયું. કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથે ગુણાકાર એટલે જવાબ શું આવે? શૂન્ય, બરાબર? લસા લેતા ખાસ તમારે શીખવાનું છે, બરાબર? છેદમાં આપણે શું કર્યું? પહેલાં પહેલાં બાર અને નવનો લસા લીધો, કેટલો મળ્યો? છત્રીસ મળ્યો. હવે અહીંયા બાર છે અને અહીંયા છત્રીસ છે, બરાબર? તો બાર અહીંયા આપણે કેટલા કરવાના? છત્રીસ કરવાના. છત્રીસ કરવા માટે કેટલા વડે ગુણીએ તો છત્રીસ થાય? બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ થાય. ત્રણ વડે છત્રીસ થાય એટલે આપણે અંશમાં ત્રણ ગુણ્યા છે. જુઓ, અહીંયા આપણે છત્રીસ લાવવાના છે, નવની જગ્યાએ છત્રીસ લાવવાના, તો કેટલા? નવને ચાર વડે ગુણીએ તો છત્રીસ થાય, એટલે ચાર ક્યાં ગુણ્યા? એના અંશમાં ગુણ્યા. જો નવની ઉપર અહીંયા ગુણ્યા છે, બરાબર? આ રીતે તમારે લસા લેવાનો છે. બહુ જ સિમ્પલ છે, બરાબર? ધ્યાન આપો. ચલો, અહીંયા પ્રયત્ન કરોના પૂરા થયા. ઉદાહરણના દાખલા જોઈ લઈએ.